સમાચારોમાં આગળ વધીએ. રાજકોટ લોકસભાના ઉમેદવાર માટે કોંગ્રેસનું મંથન ચાલી રહ્યું છે. જૂથવાદ, આંતરિક વિખવાદથી નામ જાહેર થવામાં વિલંબ થઈ રહ્યો છે, ત્યારે જૂથવાદને ડામવા માટે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ હવે મેદાને ઉતર્યા છે. શક્તિસિંહની સ્થાનિક નેતાઓ અને કાર્યકરો સાથે બેઠક છે. ઉમેદવાર પદે હિતેશ વોરા, વિક્રમ સોરાણીનું નામ ચર્ચાઈ રહ્યું છે. લલિત કગથરા, હેમાંગ વસાવડાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. મયુર સરવૈયા અત્યારે લાઈવ જોડાયેલા છે. મયુર, હજી રાજકોટના ઉમેદવાર કોંગ્રેસ તરફથી જાહેર કરવામાં નથી આવ્યા અને તે વચ્ચે જે જૂથવાદની જે વાતો આવી રહી છે સામે અને તેને ડામવા માટે હવે શક્તિસિંહ મેદાને ઉતર્યા છે, શું માહિતી?
બિલકુલ, લોકસભાની ચૂંટણી માટે ભાજપે એક નામ જે છે તે રાજકોટ સીટ માટેથી પરસોત્તમ રૂપાલાનું સ્પષ્ટ કરી દીધું છે, પરંતુ બીજી બાજુ ત્રીજી યાદી જ્યારે સામે આવી છે તેમની અંદર રાજકોટનું નામ ઉમેદવાર તરીકે જે છે તે જાહેર થવાનું હતું, પરંતુ તે પણ નથી થયું, કારણ કે જે પ્રકારે આંતરિક જૂથવાદ જે છે તે રાજકોટ કોંગ્રેસની અંદર જોવા મળી રહ્યો છે, કારણ કે એક બાદ એક નામ ચર્ચામાં આવી રહ્યા છે. હાલ ચાર જેટલા નામો જે છે તે ચર્ચામાં છે. હિતેશ વોરા છે, લલિત કગથરા છે, વિક્રમ સોરાણી છે અને હેમાંગ વસાવડા છે. આ ચારમાંથી કોઈને ટિકિટ મળે તેવા નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ જૂથવાદના કારણે હજુ મનોમંથન જે છે તે કરવામાં આવી રહ્યું છે. ક્યારે નામ જાહેર થશે તે પણ એક પ્રશ્ન જે છે તે સેવાઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારે ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર કર્યા બાદ તેમને પ્રચાર પણ જોરશોરથી શરૂ કરી દીધો છે, ત્યારે કોંગ્રેસના હજી કોઈ પણ ઠેકાણા ઉમેદવારને લઈને ન હોવાનું પણ સામે આવી રહ્યું છે. અંદરો અંદરના જૂથવાદના કારણે કોને ટિકિટ આપવી તેમને લઈને અત્યારે કોંગ્રેસ જે છે તેમના શક્તિસિંહ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જે છે તે આજે રાજકોટ આપવામાં આવવાના છે અને જૂથવાદને કેટલા અંશે તે ડામવામાં સફળ રહેશે તે પણ એક મહત્વનો પ્રશ્ન છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.